જંબુસર નગરપાલિકા ઉપપ્રમુખ રૂકસાનાબેન સૈયદ દ્વારા ત્રીસ ત્રણ બે હજાર ઓગણીસના રોજ ખાસ સભા મિટિંગ બોલાવવા અંગે સદસ્યોને પત્ર પાઠવવામાં આવ્યો હતો અને ત્યારબાદ આજ રોજ ચોંકાવનારા ખુલાસા આપતા જંબુસર નગરપાલિકાના ઉપપ્રમુખના નિવેદન ઉપર સવાલો ઉઠવા પામ્યા છે. આ અગત્યનો નિર્ણયના બે ત્રણ દિવસમાં જ અલગ અલગ નિવેદનો કરતા પાલિકાનું રાજકારણ કઈ તરફ જઈ રહ્યું છે તે બાબતે નગરજનોમાં તરહ તરહની શંકાઓ ઉદ્ભવવા પામી છે. જંબુસર નગરપાલિકા પ્રમુખ કૌશલ્યબેન દુબે તથા ઉપપ્રમુખ રૂકસાનાબેન સૈયદ વિરુદ્ધ પાલિકાના ઓગણીસ સભ્યો દ્વારા અવિશ્વાસનો પ્રસ્તાવ લાવવામાં આવ્યો હતો, જેમાં પ્રમુખે પોતાની ખાસ સામાન્ય સભા બોલાવવાની મુદ્દત પૂર્ણ થતા સુધી ખાસ સામાન્ય સભા ન બોલાવવા નિયમ અનુસાર ઉપપ્રમુખ રૂકસાનાબેન સૈયદની સહીથી અવિશ્વાસના પ્રસ્તાવ સંદર્ભે ત્રીસ ત્રણ બે હજાર ઓગણીસના રોજ ખાસ સામાન્ય સભા બોલાવવા માટે એજન્ડો કાઢવામાં આવ્યો હતો. ખાસ સામાન્ય સભાનો એજન્ડો નીકળતા જ જંબુસરના રાજકારણમાં ભર ઉનાળે ગરમાવો આવી ગયો હતો, જેમાં આજ રોજ ઉપપ્રમુખ રૂકસાનાબેન સૈયદ દ્વારા તમામ સભ્યોને પત્ર પાઠવતા ખાસ સામાન્ય સભાનો ચોંકાવનારો વળાંક આવ્યો હતો. ઉપપ્રમુખે પત્રમાં જણાવ્યું છે કે આ એજન્ડા પર મારી રાજી ખુશીથી સહી નથી થઈ. કેટલાક સભ્યો અને અન્ય લોકો દ્વારા મને ધાક ધમકી આપી અને બળજબરીપૂર્વક સહીઓ લેવામાં આવી છે અને શેના માટે સહીઓ લેવામાં આવી હતી તે પણ મને જાણ કરેલ નથી. તેથી ત્રીસ ત્રણ બે હજાર ઓગણીસની ખાસ સામાન્ય સભા બોલાવવાના એજન્ડા ગેરકાયદેસર છે. તેમજ પંદર ત્રણ બે હજાર ઓગણીસના રોજ અમારી સહીથી જ અવિશ્વાસની દરખાસ્ત દફતર કરેલી હોય તે અંગે મિટિંગ બોલાવવાનો કોઈ સવાલ જ રહેતો નથી. આમ જંબુસર નગરપાલિકાના ઉપપ્રમુખના અવારનવાર નિવેદનને લઈને જંબુસર શહેરના રાજકારણમાં ગરમાવો આવી ગયો છે. સદસ્યોમાં અસમંજસની સ્થિતિ જોવા મળી છે. સદસ્યોની ખુરશીની ખેંચતાણમાં જંબુસર નગરનો વિકાસ રૂંધાતો હોય તેવી લોકચર્ચાએ જોર પકડ્યું છે.